અમદાવાદનાં પ્રેમ દરવાજા વિસ્તારમાં આવેલા એક ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં પોલીસે દરોડો પાડી દારૂનો મોટો જથ્થો કબજે કર્યો છે. અમદાવાદના પ્રેમ દરવાજાના લાલજી મુલજી ટ્રાન્સપોર્ટમાં હરિયાણાથી એક કંપનીના નામે લાકડાનું ભૂસું આવ્યું હતું, જેની આડમાં વિદેશી દારૂની બે હજાર ત્રણસો ચાલીસ બોટલો મોકલવામાં આવી હતી. ત્યારે પીસીબીની ટીમે આ દારૂનો જથ્થો ઝડપીને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે સ્થાનિક બુટલેગરે કૃષ્ણા હાર્ડવેરના નામે અશ્વિન વેગડા નામના અમરાઈવાડીમાં રહેતા વ્યક્તિને આ બેરલોનો જથ્થો મોકલવા માટે પાર્સલ કરાવ્યું હતું. ત્યારે આ અંગે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. ગ્રાહકો સુધી ગેસ સિલિન્ડર પહોંચે તે પહેલાં જ સિલિન્ડરમાંથી ગેસની ચોરી કરતા બે શખ્સોને વાડજ પોલીસે ઝડપી લીધા છે. જૂના વાડજ રામાપીરના ટેકરા સેક્ટર પાંચ પાછળ ખુલ્લી જગ્યામાં બે શખ્સ ઘર વપરાશના ગેસના સિલિન્ડરમાંથી ગેસ રિફિલિંગ કરતા હોવાની પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી ગેસ રિફિલિંગ કરતા મયુર રાવત અને કાનજી પરમારને ઝડપી લીધા હતા. પોલીસે અહીંથી એકવીસ જેટલા ગેસ સિલિન્ડર અને ગેસ ચોરી કરવાના સાધનો સહિત ત્રાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ અમદાવાદની મુલાકાતે આવવાના છે, જેને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા સુરક્ષા કારણોસર અમદાવાદમાં અગિયાર અને બાર જાન્યુઆરી દરમિયાન બે દિવસ નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યું છે. આ માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરીને આદેશ કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત ઉત્તરાયણ માટે પણ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે.